નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 19 ત્રીજો મહિનો 2025 ને બુધવાર. મિત્રો, ગઈકાલના બજાર ભાવની વાત કરું તો ગઈકાલે ભાવમાં થોડીક તેજી જોવા મળી હતી. ગઈકાલે સુપર ક્વોલિટીના ભાવમાં રૂપિયા 200 વધીને 4200 રૂપિયા સુધીના બોલાયા હતા. અને એવરેજ બજાર ભાવની વાત કરું તો મિત્રો, 3600 રૂપિયા લઈને 3900 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. તો આજે કેવા રહેશે જીરાના બજાર ભાવ તમને જણાવી દઉં. તે પહેલાં ચેનલ ઉપર નવા હો તો ખેડૂત મિત્રો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
80, 85, 90, 95, 800. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 55, ભાઈ 855 રૂપિયા, 55 રૂપિયા, 55. અમાના કરો.
વકલ વેચાણો છે 3855 રૂપિયા. મિત્રો, સુપર ક્વોલિટી છે 3855 રૂપિયા.
45, 50, 50, ભાઈ 800, ભાઈ 850 રૂપિયા, 50 રૂપિયા, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 80, ભાઈ 880 રૂપિયા, 80 રૂપિયા. બજાર ભાઈ ના કરો.
મિત્રો, આનો ભાવ થયો છે 3880 રૂપિયા, 3880 રૂપિયા. મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ખેડૂત મિત્રોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું કહેતા રહેજો.
85, 90, 95, 800. 5, 10, 15, 20, 25, 30, 30, ભાઈ 830 રૂપિયા, 30 રૂપિયા, 30. વાયડી ના કરો.
મિત્રો, આ વકલનો ભાવ થયો છે 3830 રૂપિયા, 3830 રૂપિયા.
ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા, 800 દાદા, 800. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70, ભાઈ 870 રૂપિયા, 70, સત્યમ કરો.
આ વકલનો ભાવ થયો છે 3770 રૂપિયા, 3770.
50 રૂપિયા, 50 રૂપિયા, 55, 60, 55, ભાઈ 55 રૂપિયા, 55, 60, 65, 70, 75, 80, 85, 90, ભાઈ 90 રૂપિયા, 90 રૂપિયા, 90. હાર્દિક ના કરો.
આનો ભાવ થયો છે 3790 રૂપિયા, 3790 રૂપિયા.
પધરાવડી.
બજાર જાય 800, 800. રમા 800 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 75, ભાઈ 875 રૂપિયા, 75, સત્યમ કરો.
3850.
મિત્રો, 3775 રૂપિયા, 3775 રૂપિયા વકલ વેચાણો છે.
ભાઈ 875 રૂપિયા, ભાઈ 870 રૂપિયા 70 75 80 85 90 95 805 5 ભાઈ 805 રૂપિયા 5 મોટો ભાઈ 805 રૂપિયા
મોન્ટુભાઈ 3805.
આ વકલનો ભાવ થયો છે 3805 રૂપિયા. મિત્રો, બજાર તો સારું છે, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. 3805 રૂપિયા.
બે ભેગા.
હાલો બે ટેમ્પા ભેગા ભાઈ, એક ધણી એક માલ.
ભાઈ 825 રૂપિયા હાલે રમા 825.
આ બે ભેગા છે એમ જો ને.
આ બે ભેગા, બે ભેગા, બે ભેગા.
લક્ષ્મણ
કયું ગામ?
હાલો હાલો,
આમાં નામ આવ્યું
હા, એક ઢગલામાં જ ભર્યું દીધા.
આ ટ્રેક્ટર સામે મૂકીને ગયો એને લેવડે રે અહીંયાથી ટ્રેક્ટર. બે ટેમ્પા ભેગા છે.
825 ભાઈ 825 હાલે 30 35 30 35 40 ભાઈ 840 રૂપિયા 40 રૂપિયા 40 45 50 55 ભાઈ 55 રૂપિયા 55 બજાર
મિત્રો, 3855 રૂપિયા વેચાણો છે વકલ, 3855 રૂપિયા.
પારે 800 800 800 રૂપિયા 800 રૂપિયા 800 હાલે બોન્ટો 800 800 800 800 800 હાલે ભાઈ 70 રૂપિયા 70 રૂપિયા 70 પારે જે 70 ભાઈ 870 રૂપિયા 70 75 80 85 90 95 800 5 10 5 ભાઈ 805 રૂપિયા 5 રૂપિયા બજાર
મિત્રો, ભાવ થયો છે 3805 રૂપિયા, 3805 રૂપિયા.
હાલે 50 ભાઈ 50 રૂપિયા 50 દાદા 850 ભાઈ 850 રૂપિયા 50 રૂપિયા 50 બજાર પાકા 50 પાકા 55 60 65 70 75 80 ભાઈ 880 રૂપિયા 80 રૂપિયા 80 80.
3780 રૂપિયા આ વકલ વેચાણો છે, 3780 રૂપિયામાં. મિત્રો, બજાર તો આજના સારા છે. આજના ગઈકાલ જેવા જ બજાર ભાવ છે. વિડીયો જોવા બદલ ધન્યવાદ.